નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈદે મિલાદુન્નબીના તહેવાર નિમિત્તે આજરોજ ફતેપુરા ખાતે મિસ્કીન એજ્યુકેશન વકફ કમિટી સંચાલિત મદ્રેસા અહમદે મુસ્તફા દ્વારા કીટ વિતરણનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, વિધવા મહિલાઓને અનાજની કીટનું વિતરણ કરવામાં આવેલ અને કોમી એકતાની મિસાલ ઊભી કરેલ. જેમાં ખાસ કરી મુખ્ય મહેમાન જુનેદ સૈયદ એડવોકેટ તથા city police station P I Chauhan સાહેબ, કુંભારવાડાના પીઆઈ જે જે પાંડવ સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલ. જેમાં મદ્રેસાના સદર મુફ્તી અનસ સાહેબે આવેલ તમામ મહેમાનો, આસપાસના વિસ્તારના આગેવાનો, ખાદિમ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Bureau report, Zara Khan, Vadodara.
Fatepura વિસ્તારમાં મિસ્કીન એજ્યુકેશન ટ્રસ્ટ અને મદ્રસાએ મુસ્તફા દ્વારા, અહેમદ મુસ્તફા દ્વારા ખૂબ જ સુંદર રીતે કીટ વિતરણનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન ખૂબ જ શુભ અને પાક દિવસે, એટલે કે ઈદે મિલાદુન નબીના દિવસે કરવામાં આવેલું છે, કે અમારા નબીએ અમને શીખવાડેલું છે કે તમે ઘરમાં કેટલું પણ સારું ખાતા હો, પીતા હો, પરંતુ તમારો પાડોશી ભૂખ્યો હોય તો તમે મુસલમાન નથી. એટલે અમારા નબીએ જ અમને શીખવાડ્યું છે કે કોઈ પણ વ્યક્તિને મદદ કરતાં પહેલાં એને ધર્મ ના જોવું જોઈએ. એટલે આજે ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ નહીં પરંતુ આપણા જે પડોશમાં હિન્દુ લોકો પણ રહે છે તે તમામ ધર્મના લોકોને કીટનું વિતરણ કરવામાં આવેલું છે. હું આ એજ્યુકેશન અને ટ્રસ્ટના તમામ લોકોને દિલથી સલામ કરું છું કે આવા સમયમાં જ્યારે લોકો કોમવાદ ફેલાવવા માટે અગ્રેસર રહે છે, ત્યારે આવા સમયમાં પણ આ લોકો હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો બની રહે અને એઝ અ મુસ્લિમ અને ઇસ્લામની જે એકચ્યુઅલ ઇમેજ છે એ બતાડવા માટે એમણે જે પ્રયત્ન કરેલા છે એ સલામના પાત્ર છે. અને આવનારા સમયમાં પણ આવી જ રીતે ભાઈચારો બનેલો રહે, હિન્દુ મુસ્લિમ તમામ લોકો સાથે રહીને તમામ તહેવારો ઉજવે, એમાં જ આપણા આપણા શહેરની ભલાઈ છે, આપણા રાજ્યની ભલાઈ છે અને આપણા દેશની ભલાઈ છે.
તમારું નામ?